હમ ખા રહે હૈ પાઉં પકોડા.
જોઈ લો, રાતે બે વાગે ને અમારે આમની સેવા કરવી પડે.
બાકી આ ખાઓ ને ભાઈ, મોજ આવી જાય તમે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો આપ સૌ? I hope કે બધા મજામાં હશો અને સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજ એવું છે કે મમ્મીની ગયા છે ગામડે, બરોબર? અને તો હવે આપણે જાતે ચા બનાવીને પીવો પડશે. જો કે થેપલા તો લોકો બનાવીને ગયા છે, તો હવે ખાલી ચા બનાવવાનું છે. તો આપણે ચા પાણી કરીને કન્ટિન્યુ કરીએ આગળનું જે બી આપણું કામ હોય એ. તો દૂધ તો બહાર કાઢી દીધું, થોડુંક સિનેમેટિક બનાવ્યું છે, કેમ કે vlog થોડાક ઇન્ટરેસ્ટિંગ લાગે. ગમ્યું હોય તો કહેજો ભાઈ, કમેન્ટ કરજો ભાઈ કેવો લાગે સિનેમેટિક શૂટ થોડો ઘણો. હવે આવી છે ચા ખાંડના ડબ્બાની, અને હવે ગેસ ચાલુ કરી ચા બનાવીએ. તો આપણો ચા પણ તૈયાર છે અને થેપલા પણ.
चाय पियो बिस्किट खाओ, चाय पियो बिस्किट खाओ। क्या बोल रहा है?
આખા દિવસના હજુ હવે બહાર નીકળી કેટલા સાડા ચાર વાગ્યા. અને જો આ પાર્થ ભાઈ, આપણે હું પાર્થ તો બહાર જ આવી એક કામથી. મને ફોન આ ભાઈ બહાર આપણે જાવી આટો મહિના કીધું હાલ હેડો, આપણે આમાં ઠંડી વાળી હતી, કીધું કંઈક બહાર તો જવું જ પડશે, કીધું ઘરની બહાર એના વગર મજા નહીં આવે. અને ભાઈનો ફોન આવી ગયો તો કહેવાય ને આપણે એમ મજા આવી જવી, ફરી આવી આટો મારી આવી બહાર. આમે કંટાળતા હતા ઘરે બેઠા બેઠા. આગળ ટેમ્પો છે એમાં લખેલું તમે ખાલી વાંચો,
મજબૂરી ના મળવા દીધી જીવ,
મજબૂરી ના મળવા દીધી લે આગળ આગળ.
મારી જીવ.
હા વાંધો વાંધો નહીં, જવા દો. આવી ગયું કેમેરામાં તો આવી ગયું ભાઈ.
તો પછી પુશ કરીને વાંચી દો.
લોકો જો આ રહ્યો ની આ ટ્રક ટેમ્પો, ભાઈ ભાઈ શું કલાકાર પડ્યા ભાઈ, ઘાયલ આશિક લાગે તો જ આવું લગાવ્યું હોય પાછળ, ના દિલમાં ખટકે હો. આવું તો આપણે ખટારા પાછળ જોયું તો ભાઈના ખટારા પાછળ લોકો કઈક યુનિક યુનિક વસ્તુ લખાવતા હોય, સામે તડકો આવે.
હવે નીચું કર.
હા બરોબર, યુઝ કરવાનો ભાઈ, આપણે શું કામ યુઝ નહીં કરવાનું? અને હા જો એમ કર્યું તો લોકો ખટારા પાછળ લગાવતા આપણે જોયા, આ તો છોટા હાથીને પાછળ લખાવ્યું હતું. બાકી આ તો અચાનક જ સામે આવ્યું, બધું લાવો કીધું જબરું લખાયું પણ મારા બેટા.
અરે એને ઓલું વગાડ ને, ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીયલ વાળું રહ્યું છે અત્યારે, નવું ટ્રેન્ડિંગ માં હાલે ઇન્ડસ્ટ્રીયલ.
ઘર આવી જાય એટલે ત્યાં સુધી
અને મજા કઈ ઓર આવે, દારૂ વેશ મૂકો તો અને કદમ
કાઢવાની અહીં મેં કેવું ને
હા, મૂકી દે.
ભરી લ્યો તો મજા આવે.
બસ.
પિક્ચર બાકી છે.
છે.
રિટર્ન માં જ વગાડજો ઋતિક.
અમારું ફોકસ ક્લિયર છે.
તો ફાઇનલી અમે લોકો રમેલમાંથી આવી ગયા છે હાઈવે ઉપર, ત્યાં ચા પીવા ઉભા રહ્યા છે.
છોકરો છે.
ખરેખર ઠંડી બહુ પડે છે.
પનીર ચીલી ખાવું, મોમોસ ખાવું, ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
તમે પેલા લુક જોવા, રાજાધિરાજ. અમારું કાયમ બેસવાનું હોય કણ જ છે. અમે રાતે કંઈ પણ દસ વાગે અગિયાર વાગે બહાર આવીએ તો અહીંયા જ બેસીએ, અહીંયા અહીંયા જ આવીને બેસીએ અમે. અને આ છે રાજાધિરાજ ચાય. શેઠ માણસ અમારે મોટી ચા પીએ ભાઈ, અમે ગરીબ માણસો, અમે ગરીબ માણસોને કાંઈ શું કહેવાય, કાગળની પાણીમાં ચા પીવીએ. કેમેરા આવે એટલે ચેમ બોલતી બંધ થઈ જાય.
અમે અમારે
શું મંગાવ્યું? પાવ પકોડા એમ ને?
तो गाइस हम खा रहे हैं पाव पकोड़ा, आपने तो कभी देखा नहीं होगा।
પાવ એક મિનિટમાં સુફડા સાફ કરી દે. આ જો આ બધા કારીગરો, મોઢા નહીં બતાવતો લોકોને, શું કહેવાય, કેમેરા સાય પર્સન છે આ લોકો.
બાકી આ ખાઓ ને ભાઈ, મોજ આવી જાય તમે.
મારી આજુબાજુ બેઠા ને જે ત્રણ જણા, ખાલી એક જ છે જે કેમેરા સાય નથી.
બોલો, થોડા પટ્ટી વધારે રાખી દીજો ને, એક્સ્ટ્રા જે થાય કહી દીજો આપણે.
હજુ બીજો ઓર્ડર ફરીથી આપ્યો ખાવાની હતી. બાકી આ બંને કેમેરા સાય પર્સન છે, એ લોકોને કેમેરાથી આમ શું કહેવાય, આમ શરમ આવે.
એ ચટણી ખતમ હો ગઈ ભાઈ સાહેબ.
હમકો.
જો પાંચ ભાઈ આવી ગયા અમારે બીજી ડીશ લઈને, ભાઈ આવી ગયા અમારે બીજી ડીશ લઈને.
આ બીજી વાર ઓર્ડર કર્યો મારા ભાઈઓ,
બીજી વાર મોઢું
જો વરાળ
આ બીજી વાર ઓર્ડર કર્યો.
નહીં બતાવ, મોઢું નહીં બતાવ લોકોનું, કેમ કે લોકો કેમેરા સાય છે એટલે પાર્થ નો બતાવીશ, અમારા પાર્થ ભાઈને કોઈ પ્રોબ્લેમ નહીં.
વરાળ નીકળે, વરાળ નીકળે. ના, હું બી શાયદ છું ભાઈ.
વાત ભાઈ તો.
સો ફાઇનલી પોણા બે વાગ્યા છે અને અમે લોકો એકદમ નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લીધો છે અમારો. તો હવે નીકળીએ હવે અહીંથી ઘરે જ આવવા. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ ઘરે. કેટલા રાતના બે વાગી ગયા છે અને ગાડી માંડ માંડ મૂકી.
હા, ગાડીનું બતાવે કે પહોંચી ગયા.
કે જો સિટીમાં એક આ તકલીફ પડે ભાઈ, લાઈટ કરો ગાડી આમ હતું. જોઈ લો, રાતે બે વાગે ને અમારે આમની સેવા કરવી પડે. પેલો પાણી હો મૂક્યું છે, પી લેજો. મૂક્યું છે બચારું, બે વાગે હતા. વાંધો નહીં, આપણે રોટલી જ નાખી દીધી હવે. આન રાતના બે વાગે અમે ઘરે આવ્યા છીએ અને હજુ મારો vlog edit કરવાનો બાકી છે અને સવારમાં વહેલા અપલોડ બી કરવાનો છે. તો ફટોફટ હવે સુઈ જાય, કેમ કે વહેલા ઉઠીને એડિટ કરવો પડશે. તો બસ મળીએ હવે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.